તો મને યોગ્ય કારણ આપો કે માટે અમારે નમસ્કાર મિત્રો સ્વાગત છે તમારો આપણી યુટ્યુબ ચેનલ ઉપર મિત્રો વસંતભાઈ ચાવડા પર એક ભાઈનો ફોન આવે છે મિત્રો આ ભાઈ જે છે તેના ગામમાં જે મંદિરમાં દલિતોને પ્રવેશવા દેવામાં આવતા નથી તેમજ મંદિરના જે ગરબા થાય તેમાં પણ જે છે એ ગામના ગરબા હોવા છે પણ આ દલિત લોકોને ગરબા રમવા દેવામાં આવતા નથી આ બાબતે મિત્રો ભેદભાવ કરવામાં આવે છે અને જે છે આપડશેટના નામે દલિતોને જે છે એ સ્પર્શવા દેવામાં પણ આવતા નથી તેમજ મિત્રો આ બનુ કહેવું છે કે તેમના ગામમાં જે મધ્યાહન ભોજનમાં દલિત યુવક લાગ્યો હતો નોકરી પણ તેણે પણ ગામ લોકોએ વિરોધ કરી અને નોકરીથી જે છે સમાધાન કરી અને કાઢી મૂક્યો છે જ્યારે બીજા ભાઈને નોકરીમાં રાખ્યા હોય આ ભાઈ વસંત ચાવડાને ફોન કરે છે જ્યારે વસંતભાઈ ચાવડાનું કહેવું છે કે ભગવાનની મૂર્તિ હોય છે મંદિરમાં પરંતુ ભગવાન હોતા નથી માણસે બનાવેલી મૂર્તિ ભગવાનની જે છે એ જ મંદિરમાં હોય ભગવાન જો હોય તો આ બધાનો વિરોધ કરી

કઈ કરું નથી પણ એમ કે ગામ રહી ને જાવ છું પણ તો તમારે કઈ મંદિર જઈ ને કઈ કામ હોય તો આપડે હાલો કઈ મેળ કરીએ કે ભાઈ અમારે અહી મંદિર જઈ ને આ કરવું છે કઈ કરવું છે તમારે મંદિર જઈ ને શું લેવા જવું છે મંદિર ની અંદર બેઠેલો ભગવાન જો એ વિરોધ ન કરતો હોય કે આ મારા બનાવેલા છે બધા એને તમે આભડછેટ રાખો છો એ યોગ્ય નથી તો તમારી એ મંદિર માં જઈ ને શું કરવું છે તમે નો જઈ શકો તમારે જાવું શું લેવા મારો પ્રશ્ન એ છે પણ હું એ જ કહું છું ડોક્ટર બાબાસાહેબ આંબેડકરે

જાવા માટે એ આંદોલન કર્યું તું કે તમે જય અને અંદર જોઈ લ્યો કે ઈ અંદર મંદિર માં માત્ર એક પથ્થર ની મૂર્તિ છે ત્યાં ભગવાન જેવું કઈ નથી જો ભગવાન હોય તો વિરોધ કરે કે નહીં આપણે તો બધા ભગવાન ના બનાવેલા કે નહીં ભગવાન ને માણસ પ્રત્યે એને જાતિ હું ઓલું હોય નહીં એના માટે તો હવ દીકરા હરખા કે નહીં તો જો જોઈ જો ઈ મંદિર માં બેઠેલી મૂર્તિઓ વિરોધ ન કરતી હોય અને પછી રાત્રે હું મારે રોજ ના અઢીસો ત્રણસો ફોન આવતા હોય તો કેટલક ને હું જવાબ દેતો રહું એટલે તમે યોગ્ય કારણ કઈક નક્કી કરો મંદિર માં જવાનું તો કરીએ કેમ કે મંદિર ની અંદર માત્ર

હા એ બધું કર્યું તો youtube માં આવે તમે સાત માણીને જોઈ લેજો પછી સમાધાન કરીને પછી દટવીને લઈ દીધું સમાધાન હું કામ કર્યું ત્યાં ગામ લોકો એ આપશે કયો કે ઉલટી થાય ઉલટી ચાર પાંચ જણા દાખલ કરી દીધા હ તો પછી જે ચાર પાંચ જણા ને દાખલ કર્યા ને ઉલટી થવાની બાતું કરી તો એ જે રસોઈ બનાવી હતી રસોઈ ને પછી ફોરેન્સિક લેબ માં જઈને એને તપાસ કરી કે ઈ રસોઈ ની અંદર કઈ ખરાબી છે કે કેમ

બરાબર અને તમે સારી જ રસોઈ બનાવી હતી અને હજી મેં પૂરી નથી કીધી કેમ કે તમારી મુદ્દા નથી એટલે તમને વાત કરવી પડે છે જો એ રસોઈ સારી જ બનાવી હતી તો એમાં ફરિયાદ દાખલ કરાય એ રસોઈ ને લઈ જવાય રસોઈમાં લેબોર ખરાબી હશે તો એ લેબોરટરી વાળા કે આમાં ખરાબી છે અને ખરાબી હોય તો તમે તો કઈ ઘરેથી વસ્તુ લઈને નતા ગયા સરકારે તમને આપીને તમે બનાવી હતી

બરાબર તો ન્યાય માતાજી નો જ વાસ હોય ને નવ દિવસ તો ઈ ગરબી માતાજી વિરોધ ન કરી શકતા હોય મારા આ બાળકો ને તમે કેમ નથી આવવા દેતા તો તમારી ગરબી માં જઈને ઠેકડા મારી કરવું છું ઈ કયો એટલે સરેન્ડર ન થવું હોય લડવું હોય ને ત્યારે કેજો આપડે કઈક લડીશું પણ મારી આપની સમજ નથી હું જયારે નીકળો ને ત્યારે હું એકલો જ હતો

એટલે જયારે હું લીડ્યો ને ત્યારે મેં એવું નતું વિચાર્યું કે મારી ભેગો સમાજ જોડા ઓલા ના ખોળે બે આમ થાય લોકો મને મારશે મેં એવું કઈ નતું વિચાર્યું તો તો તમે લડતા તમે આ વાતે વાતે ફરો છો કેમ તમે એવું કહેવું ઘડી ઓલા મારી ભેગું કોઈ નથી ને ઓલા ના ખોળે બે જાય છે ને આમ થાય છે ને ઓલું થાય છે તો તમે મને મુદ્દલી આવી દે હાલો આપડે મંદિરે જવું છે બરાબર આપણને ખબર જ છે કે કઈ નથી છતાંય આપડે મંદિરે જવું છે બરાબર પછી હું કરીશું હાલો ઈ ગયો

આજીવન હું પેઢીયું નથી જવા દેવી મંદિરમાં એ ઈ ના જ પાડે છે તમે કદાચ ગમે એટલા હારા થઈ જાવ કરોડપતિ થઈ જાવ બરાબર તમે ભારતના વડા રાષ્ટ્રપતિ થઈ જાવ તોય અમારે તમને મંદિરમાં નથી કરવા દેવા પણ મારું એ કહેવાનું છે કે તમારે મંદિરમાં ઘરીને હું ડાબલો કાઢી લેવો છું ના ઈ તમારી વાત સાચી તો પછી ઘરે બેહો છોકરા ભણાવો એમાં ધ્યાન દયો

તમે તમારા માટે તમારા દીકરાને તમારી દીકરીઓને તમારી આવતી પેઢીને તમે કેમ મજબૂત કરી શકો છો એમાં ધ્યાન દો મંદિરમાં ન જવા દે તો એ માઈ ગયું આપણે નથી જવું અને જવું હોય તો એક તટસ્થ ને સાચો મુદ્દો આપો કે આ મંદિરમાં જવાથી આપણને આ થાય એટલે આપણે જવું છે